જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે આપણે પાણી ચાલુ છે તલની અંદર, લગભગ છઠ્ઠું પાણી ચાલે છે. લગભગ આમાં છઠ્ઠું પાણી ચાલુ છે ને અત્યારે આપણા તલ થઈ ગયા છે મિત્રો. તલ અત્યારે સારા છે, પણ થોડીક પાણીની ખેંચ પડી ગઈ. પાણીની ખેંચ પડે ને એટલે આવા થઈ જાય, આવી હાલત થઈ જાય મિત્રો. હમણાં ઉનાળો ખરો ને, ઉનાળાની અંદર તડકો થોડોક ઝાઝો પડે એટલે તલને ત્રીજા ચોથા દિવસે પાણી વાળી દે ને તો સારું રહે. પણ 20 વીંગાની અંદર એક મોટર હાલે એટલે આ બાજુ પીવે એટલે ઓલી બાજુ પાછા ચાલુ કરી દઈએ એટલે ફરીને આવતા આવો થઈ જાય મિત્રો. તો આજે પાવર આમ તો 10 વાગ્યાનો છે, પણ ડિવિઝનની અંદર કંઈક મિસ્ટેક હતી એટલે પાવર હમણાં સાંજે 4 વાગે આવ્યો. હવે 4 વાગે આવ્યો એટલે લગભગ રાતે 1 વાગ્યાની આસપાસ, 1-1.5 વાગ્યા સુધી રાતે રે. તો આવા તલ છે મિત્રો. હા, ને ગઈ સાલ પણ આમાં તલ હતા. ગઈ સાલ થોડાક આછા હતા અને આ વર્ષે થોડાક ઘાટા વાવ્યા. તો ગઈ સાલ લગભગ 95 મણની આસપાસ 10 વીંગાના થયા હતા. આ વર્ષે સારા છે, થોડાક સારા થાય તો સારું ભગવાન માતાજીની કૃપાથી. તો આપણા તલ આવે છે, તો તલ ગુજરાત 2 છે વાવેતર, અને આમાં સારો લાગ બાગ ફાલ બાલ બધો સારો આવે છે. ગઈ સાલ આવે હતા અમારે. તો હજુ 4-5 પાણી પાય ને એટલે થઈ રહી. પાણાવાળી જમીન રહીને એટલે ત્રીજા ને ત્રીજા દિવસે પાણી વાળી દેવું પડે તો તાણ ના પડે. પણ પાણીની ખેંચ પડી જાય થોડીક, 20 વીંગામાં ફરવાનું ને એટલે થોડીક આમ ખેંચ પડે, પણ વાંધો નહીં મિત્રો, થઈ રહે. તો તલ આપણા કેવા છે કોમેન્ટની અંદર જણાવજો. અને ખેડૂત મિત્ર છે તો ખેડૂતને ખાસ નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે.
તો મળીએ ફરી આવા જ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને સીતારામ.